સુપ્રીમ કોર્ટે વકફ કાયદા પર સ્ટે મૂકવાનો ઇનકાર કર્યો હતો, જ્યારે કેટલીક કલમો પર સ્ટે મૂકી ફેરફારો પર રોક લગાવી હતી. સુરત કોર્ટનો સમગ્ર વકફ કાયદા પર સ્ટે મૂકવાનો ઇનકાર કરીને ત્રણથી વધુ બિન મુસ્લિમ સભ્યો નહીં હોય તેવું જણાવી પાંચ વર્ષની શરતને પણ નકારી છે, જ્યારે કેટલીક કલમો પર સ્ટે મૂક્યો હતો. સોમવારે સુપ્રીમ કોર્ટે વકફ સુધારા કાયદાની માન્યતાને પડકારતી અરજી પર વચગાળાનો ચુકાદો આપ્યો હતો. કોર્ટે સમગ્ર કાયદા પર સ્ટે મૂકવાનો ઇનકાર કરી કહ્યું હતું કે કોઈ પણ કાયદા પર ફક્ત રેરેસ્ટ ઓફ રેર કેસોમાં જ રોક લગાવી શકાય. ત્રણ ફેરફારો સુધારા પર રોક લગાવવામાં આવી હતી. સુપ્રીમ કોર્ટે નિર્દેશ આપ્યો છે કે શક્ય હોય ત્યાં સુધી વકફ બોર્ડના મુખ્ય કાર્યકારી અધિકારી મુસ્લિમ હોવા જોઈએ. આ સાથે જ બિન મુસ્લિમોને સીઈઓ તરીકે નિયુક્ત કરવાની મંજૂરી આપતા સુધારો પર રોક લાવવાનો ઇનકાર કર્યો હતો.
ભારત સરકાર જે Waqf Amendment Bill two thousand twenty five લાવી હતી, તેની અંદર થોડાક પ્રોવિઝન્સ ચેન્જ લઈને આવ્યા હતા. તેને અ, અ, સમગ્ર ભારતના All India Muslim Personal Law Board, Jamiat Ulema Hind અને બે ચાર બીજી સંસ્થાઓએ એમ મળીને એને ચેલેન્જ કર્યો હતો સુપ્રીમ કોર્ટની અંદર, જેની સુનાવણી મે ટ્વેન્ટી સેકન્ડે પૂર્ણ થઈ હતી અને ઇન્ટ્રીમ ઇન્જંક્શન માટે એનો ફેસલો જે છે સુપ્રીમ કોર્ટે રિઝર્વ રાખેલો, જેનો ફેસલો આજે આવેલો છે. અને એની અંદર સુપ્રીમ કોર્ટે જે ઇન્ટ્રીમ ઇન્જંક્શન, જ્યાર લગી ફાઇનલ ડિસ્પોઝલ કેસનો નહીં થાય ત્યાર લગી તે જે ત્રણ મેજર પ્રોવિઝન્સ છે, જે જોગવાઈ છે, તેને અ, હાલ પૂરતું એને રોક એની પર રોક લગાવી દીધી છે. જેની અંદર કલેક્ટરને જે સત્તા આપવામાં આવી હતી કે કલેક્ટર જ્યારે ઇન્કવાયરી કરતા હોય કોઈ પ્રોપર્ટી માટે તો એ પ્રોપર્ટી સરકારની માનવામાં આવશે, તેને સુપ્રીમ કોર્ટે હાલ સ્ટે કરી દીધું છે. બીજી વસ્તુ કે જે ઇન્ક્લુઝન ઓફ નોન મુસ્લિમ હતું બોર્ડની અંદર, તેની અંદર એમ કીધું છે કે જે સેન્ટ્રલ વકફ કાઉન્સિલ છે તેની અંદર વધારેમાં વધારે ફોર નોન મુસ્લિમ્સ હોવા જોઈએ અને ગુજરાત અ, એટલે સ્ટેટ સ્ટેટ જે બોર્ડ છે તેની અંદર મેક્સિમમ ત્રણથી વધારે નોન મુસ્લિમ્સ નહીં હોવા જોઈએ. જે પછી એની અંદર એક ઓબ્ઝર્વેશન સુપ્રીમ કોર્ટે એમ કીધું છે કે સીઈઓ સીઈઓની જે નિયુક્તિ થાય તેમાં સરકારે એવી તકેદારી રાખવી જોઈએ કે સીઈઓ જે હોય તે મુસ્લિમ સમાજમાંથી આવે. તો વી welcome, આ આ જજમેન્ટ અમે welcome કરીએ છીએ. It's very good judgment. અને પ્રાઇમા ફેસી સુપ્રીમ કોર્ટને એવું લાગ્યું છે કે આ ત્રણે ત્રણ પ્રોવિઝન છે તેને અટકાવવા જોઈએ, જેને અત્યારે હાલ પૂરતું રોક સ્ટે ઓર્ડર આપી દીધું છે અનટિલ જે ફાઇનલ ડિસ્પોઝલ થાય કેસનો ત્યાં લગી.